રાજ્યમાં ભર ઉનાળે કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે અને હજુ પણ આગામી 3-4 દિવસ આ પરિસ્થિતિ રહી શકે છે. 14 તારીખ મંગળવારની જે પરિસ્થિતિ છે, સૌથી પહેલા તેની વિશે આપને અવગત કરાવી દઈએ ક્યાં આગળ કેટલો વરસાદ છે. 14મી તારીખે સાંજના 5, 5:30 પછી માહોલ આપ જોશો તો તમને લાગશે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતની સૌથી પહેલા શરૂઆત કરીએ કે જ્યાંથી પરિસ્થિતિ જોવા મળશે વરસાદને લઈને ભારે, કારણ કે વાપી આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ સિસ્ટમ જોવા મળી રહી છે, વાપીમાં વરસાદ છે, ત્યારબાદ બિલીમોરામાં વરસાદ છે, રાજપીપળામાં વરસાદ છે. આ 5:30નો અંદાજ છે. એક બાદ એક આગળ જઈશું, 3-3 કલાકના વિરામ બાદ ક્યાં ક્યાં વરસાદ કેવો છે તે જોઈશું. તળાજાની અંદર વરસાદ 14મી તારીખે જોવા મળી રહ્યો છે. ઉના, વેરાવળ, જુનાગઢ એટલે કે સૌરાષ્ટ્રનો એ આખો વિસ્તાર, તેની સાથે જસદણ, રાજકોટ, ગોંડલ, કાલાવાડ, મોરબી આ તમામ વિસ્તાર કે જ્યાં આગળ વરસાદ સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહ્યો છે. કચ્છ ભુજની પણ વાત કરી લઈએ કે જ્યાં પણ વરસાદની સ્થિતિ છે તે છે રાપર અને ભુજ. 5:30 આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં આગળ આપ જોઈ રહ્યા છો કે વરસાદ છે. ત્યારબાદ 3 કલાકના પછીના સમયની વાત કરીએ એટલે કે 8:30 વાગે રાત્રે આપ જોશો તો મોટા ભાગના વિસ્તારોમાં સમગ્ર ગુજરાતમાં જાણે વરસાદ હોય તે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. શરૂઆત કરીએ ફરી એક વખત દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી. રાજપીપળા, ભરૂચ, મધ્ય ગુજરાતની અંદર વડોદરા, ગોધરા, આ તરફ દાહોદની પરિસ્થિતિ એવી છે કે જ્યાં પણ વરસાદ જોવા મળશે. લુણાવાડા જ્યાં પણ વરસાદ હશે. કપડવંજ, નડિયાદ, મોડાસા, હિંમતનગર, વિસનગર, પાલનપુર, પાટણ, રાધનપુર, કડી, અમદાવાદમાં પણ વરસાદની શક્યતાઓ છે. ધોળકા, ખંભાત, ધંધુકા, ભાવનગર અને હવે જે લાલ ચોળ સિસ્ટમ આપ જોઈ રહ્યા છો જે સૌરાષ્ટ્ર ઉપર એટેક કરે રાત્રિ સમયે 14મી તારીખે તે રીતની પરિસ્થિતિ છે, જેમાં વેરાવળ, ઉના, રાજુલા, દમનગર, અમરેલી, જસદણ, ગોંડલ અને રાજકોટ સાથે જુનાગઢ જે છે તે રડારમાં છે, જ્યાં આગળ લાલ ચોળ સિસ્ટમ જોવા મળી રહી છે કે અહીંયા આગળ ભારે વરસાદ અને વીજળીના કડાકા પણ આપ જોઈ રહ્યા છો કે વીજળીના કડાકા ભડાકા સાથે આ વરસાદ જોવા મળશે. કુતિયાણા, પોરબંદર, જામનગર, ધ્રોલ, મોરબી, ધાંગધ્રા, વઢવાણ આ તમામ વિસ્તારોમાં વરસાદ છે. પરંતુ તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેમ રાધનપુરમાં વરસાદ છે તે રીતે આ તરફ કચ્છ ભુજમાં પણ રાપર, ભચાઉ, ગાંધીધામ, ભુજ તમામ જગ્યાએ સિસ્ટમ જે છે તે જોવા મળી રહી છે, એટલે કે અહીંયા પણ સારો એવો વરસાદ થશે. રાત્રિના 11:30 વાગ્યાની પણ પરિસ્થિતિ એ છે કે તમામ વિસ્તારોમાં વરસાદ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જે લાલચોળ સિસ્ટમ હતી તે થોડી ઉપર જતી અને આ તરફ મધ્ય ગુજરાત તરફ જતી જોવા મળી રહી છે, કારણ કે રાજપીપળા, વડોદરા, ગોધરા, ખંભાત, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, ધંધુકા, વઢવાણ, ધાંગધ્રા, રાધનપુર, પાટણ, આ તરફ થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, વિસનગર, મોડાસા તમામ જગ્યાએ ગુજરાતના મોટાભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રાપરમાં, ભચાઉમાં 14 તારીખે વરસાદ છે. ધંધુકા, રાજકોટ, કાલાવાડ તમામ જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે. 14 તારીખની આ પરિસ્થિતિ મંગળવારની છે. 15 તારીખે પણ આ રીતનો વરસાદ જોવા મળશે. 15 તારીખે બપોર પહોંચતા પહોંચતા રાત્રિ સમયે જે 14 તારીખે રાત્રિ 11:30 છે તે રીતની પરિસ્થિતિ રાત્રિના 2:30-3 વાગે પણ જોવા મળી રહી છે. 5, 5:30, 7:30 સુધીની એ પરિસ્થિતિ છે કે સવારમાં જોવા મળશે. પછી બપોરના 2:30 વાગે ફરી એક વખત એક નવું સિસ્ટમ જે છે, નવી સિસ્ટમ જોવા મળશે દક્ષિણ ગુજરાતથી, જ્યાં આગળ આપ જોઈ રહ્યા છો વાપી, વ્યારા, બેલીમોરા, સુરત આ તમામ વિસ્તારોને અસર કરતી કરતી આગળ જશે અને થોડો ઘણો ભાગ જે છે તે અમરેલી સહિત એટલે કે સૌરાષ્ટ્રનો વિસ્તાર પણ ત્યાં આગળ જોવા મળી રહ્યો છે. 15 તારીખે બપોરે ફરી એક વખત સિસ્ટમ આગળ વધતી જોવા મળશે કે જે અનેક વિસ્તારોને અસર કરશે. 5:30 આ પરિસ્થિતિ, ત્યારબાદ ફરી એક વખત રાત્રિ તરફ જતા જતા મોટી સિસ્ટમ 8:30થી એક્ટિવ થતી જોવા મળી રહી છે, જેમાં આખું વાપી, બિલીમોરા, વ્યારા આવી ગયું છે, સુરતનો વિસ્તાર તેમાં છે, ભરૂચનો વિસ્તાર તેમાં છે અને સૌરાષ્ટ્ર ઉપર ઘાત યથાવત છે. ખેડૂતો માટે ચિંતાની વાત તે માટે છે, કારણ કે ફરી એક વખત રાત થતા થતા અહીંયા આગળ સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે. વેરાવળ, કેશોદ, જુનાગઢ, ઉના, બોટાદ, રાજકોટ ઝપેટમાં આવી જાય છે અને આ વખતે ભુજ ઉપર એક લાલ ચોળ સિસ્ટમ થવાની શરૂઆત થઈ જાય છે. ભુજ અને ભચાઉ એવો વિસ્તાર છે કે જ્યાં આગળ આ સિસ્ટમની શરૂઆત થઈ જાય છે. રાત્રિના 8:30 બાદ 11:30, બીજા 3 કલાક પછીની જે પરિસ્થિતિ છે તે પણ તેવી રીતની જ જોવા મળી રહી છે કે મોટાભાગના વિસ્તારોમાં જે વરસાદ છે તે અસર કરતો જોવા મળશે. આ 15 તારીખની વાત થઈ. 14 તારીખ બાદ 15 તારીખે પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. 16મી તારીખે પણ રાત્રિ સમયમાં જે છે તે કદાચ આરામ મળી શકે છે, એટલે કે વહેલી સવારે, પરંતુ 2:30-3 વાગતા ફરી એક વખત રાપર, ભચાઉ, આ તરફ પોરબંદરમાં આપ જોઈ રહ્યા છો કે વાદળો બંધાવાના શરૂ થઈ ગયા છે. વરસાદની જે શરૂઆત થઈ ગઈ છે. 5:30 સુધી એવા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના કે જ્યાં આગળ વરસાદ જોવા મળી રહ્યો છે. 8:30 થતા થતા અનેક વિસ્તારો ઉત્તર ગુજરાતના જ્યાં આગળ હશે તે વરસાદ જોવા મળશે. તો 15 અને 16 તારીખે વરસાદની સિચ્યુએશન છે. 16થી 17 તારીખ થતા થતા બહુ બધી જગ્યાએ થોડી રાહત છે, પરંતુ 17 તારીખે ફરી એક વખત રાતના 8:30 થતા થતા સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આપ જોઈ રહ્યા છો કે જે એક્ટિવ થઈ ગઈ છે, જેમાં રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, દામનગર, રાજુલા, ઉના આ વિસ્તારો છે. તેની સાથે મધ્ય ગુજરાત આ વખતે ઝપેટમાં આવી શકે છે, કારણ કે અમદાવાદ ઉપર એક સિસ્ટમ જોવા મળી રહી છે. તેની સાથે વડોદરા, નડિયાદ, ખંભાત એ વિસ્તારો, રાજપીપળાનો એ વિસ્તાર કે જ્યાં પણ સિસ્ટમ જોવા મળી રહી છે. 17 તારીખે રાતના 8:30 થતા થતા ફરી એક વખત આગમન છે અને રાતના 11:30 થતા જે આપણે વાત કરી હતી જે રીતનો વિસ્તાર આખો છે દક્ષિણ ગુજરાતની અંદર તો ગાજવીજ સાથે વરસાદ છે, વીજળીના કડાકા જોવા મળી રહ્યા છે વ્યારા, રાજપીપળા સહિતના વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતમાં પણ તેવી પરિસ્થિતિ છે અને સૌરાષ્ટ્રનો એ વિસ્તાર પણ તેમાં કવર થઈ જાય છે. અને 18મી તારીખે રાત્રિના 2:30થી 3 વાગે, એટલે કે જ્યારે રાત્રિનો સમય બધા સૂતા હશે ત્યારે પણ ભારે વરસાદ જોવા મળશે. વઢવાણ, ધંધુકા, ધોળકા, જસદણ, બોટાદ, દામનગર, અમરેલી, તેની સાથે સાથે સવાર થતા થતા સૌરાષ્ટ્રનો મોટાભાગનો વિસ્તાર તે વરસાદની ઝપેટમાં જ હશે. 18 તારીખે પણ આ પરિસ્થિતિ એ છે કે બપોર સુધી 11:30થી 2:30 વાગ્યા સુધી વરસાદ છે, પરંતુ જેમ ફરી એક વખત 5:30 થાય છે ફરી એક વખત વરસાદ દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ જાય છે. આ કમોસમી વરસાદ નુકસાન કરતો વ્યારા, બેલીમોરા, સુરત, રાજપીપળામાં જોવા મળી રહ્યો છે. થોડો ઘણો સૌરાષ્ટ્રનો પટ્ટો છે. 5:30, 18 તારીખ બાદ 8:30 વાગે ફરી એક વખત આ સિસ્ટમ છે તે આગળ વધતી જોવા મળશે.
5:30 સુધીમાં 18 તારીખમાં મોટાભાગના વિસ્તારો તેમાં કવર થતા જોવા મળી રહ્યા છે. 8:30 વાગ્યા સુધીમાં ફરી એક વખત છૂટો છવાયો વરસાદ જે ઉત્તર ગુજરાતમાં પણ હશે, આસપાસના વિસ્તારોમાં પણ હશે, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળી રહી છે. અને સૌથી વધારે મહત્વની વાત, 18 તારીખ સુધી અત્યારના જે આગાહી છે તે પ્રમાણે આ સિસ્ટમ અસર કરી રહી છે. 18થી 19 તારીખ સુધીમાં જે મોડલ બતાવવામાં આવી રહ્યું છે જીએફએસ, તે જીએફએસ મોડલ કહી રહ્યું છે કે વરસાદ થશે. અને એક એક દિવસની વાત કરીએ તો આપ આ જુઓ કે જે પરિસ્થિતિ જે છે તે 16-17 તારીખથી શરૂ થઈ ચૂકી છે. 17 તારીખે મોટાભાગના વિસ્તારો જે છે તે વરસાદ જોવા મળી રહ્યો છે. કેટલીક જગ્યાએ લાલચોળ સિસ્ટમ 17 તારીખના આખા દિવસની આ પરિસ્થિતિ જે છે તે ગુજરાતની જોવા મળી રહી છે. ત્યારબાદ સૌથી વધારે મહત્વની વાત કે જે 14, 15 અને 16 તારીખે પણ હતું કે મોટાભાગના ગુજરાતમાં વરસાદ થશે તો કમોસમી વરસાદ નુકસાન કરી શકે છે. ખેડૂતો માટે મહત્વની વાત એ છે કે કેરીના પાકને નુકસાન ઘણું થઈ ગયું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો કે જ્યાં આગળ જુનાગઢ છે, તાલાલા છે, રાજકોટ છે, ગોંડલ, જસદણ, તમામ વિસ્તારો કે જ્યાં આગળ કેરીનું સારા પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે ત્યાં પણ આ કમોસમી વરસાદ નુકસાન કરી રહ્યો છે અને સતત કેટલાક દિવસ સુધી આ પરિસ્થિતિ અહીંયા આગળ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના પણ એ વિસ્તારો તેમાં છે જેમાં પાલનપુર, પાટણ, રાધનપુર, વિસનગર, કડી, અમદાવાદ, મધ્ય ગુજરાતનો પણ એ વિસ્તાર તેમાં જોવા મળી રહ્યો છે કે જે પણ નડિયાદ, ધોળકા, વડોદરા જ્યાં આગળ સારો એવો વરસાદ જોવા મળશે. હવે પરિસ્થિતિ એ છે કે આ કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. આ તો ફક્ત એક મોડલ જીએફએસ છે જે આ પ્રમાણે આગાહી કરી રહ્યું છે, કારણ કે રાજ્યની અંદર રવિવાર સોમવારથી વરસાદ સારો એવો થયો છે તો મંગળવારથી લઈ અને ફરી એક વખત વીકેન્ડ સુધી એટલે કે અઠવાડિયું પૂર્ણ થાય ત્યાં સુધી આ રીતની પરિસ્થિતિ જોવા મળી શકે છે. અને મોટાભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં આગળ ભારે વરસાદની પરિસ્થિતિ હાલમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે 18-19 તારીખ સુધી રહી શકે છે.